વલસાડના ધોબી તળાવ પશ્ચિમ પાળ વિસ્તારમાં આવેલ મોટી ગટરમાં ખૂબ જ મોટી માત્રામાં ગંદકીમય કચરો અને મચ્છરોનું સામ્રાજ્ય ભેગું થઈ જતા રહેવાસીઓની હાલત કફોડી બની હતી. આ ગંદકી અને મચ્છરના કારણે રહેવાસીઓની સાથે સાથે તેમના બાળકોના સ્વાસ્થ્યને અસર પડી હતી. ગટર પાસે આવેલ ઘરમાં નાની ઉંમરનું બાળક આ ગંદકી અને મચ્છરના કારણે બીમાર પડ્યો હતો. ત્યારબાદ આ સમસ્યાથી ત્રાસીને રહેવાસીઓએ જવાબદાર વ્યક્તિઓને જાણ કરતા પણ કોઈ નિકાલ ન આવતા રહેવાસીઓનું ટોળું સોશિયલ ડેમોક્રેટિક પાર્ટી ઓફ ઇન્ડિયાના વલસાડ જિલ્લા પ્રમુખ મુખ્તાર શેખના ઘરે ધસી આવ્યું હતું અને પૂરેપૂરી વિગતવાર સમસ્યા મુખ્તાર શેખને જણાવી હતી. આ સમસ્યાની ગંભીરતાને જોઈને sdpi પાર્ટીના વલસાડ જિલ્લા પ્રમુખ મુખ્તાર શેખે તાત્કાલિક ધોરણે નગરપાલિકા સફાઈ વિભાગના સંજય વાલોદરા સાહેબ અને કનુભાઈને સમસ્યાની જાણ કરતા જ તાત્કાલિક ધોરણે ગટર સાફ સફાઈનું કામ શરૂ કરી દેવામાં આવ્યું હતું. ત્યારબાદ મુખ્તાર શેખે ઘણા બધા મુદ્દાઓ સાથે મીડિયા સાથે વાત કરી હતી.
धोबी तालाब पश्चिम पाल।
आपको क्या तकलीफ है?
हमारे को गटर की तकलीफ है। ये हमारे गटर के अंदर कचरा दस पंद्रह दिन से कचरा अटका हुआ है, जिसकी वजह से यहाँ पे मच्छरों का बहुत पैदाइश हो गई और घर के अंदर हमारे बहुत बीमारी भी हो रही है।
हाँ। हाँ।
हमारी ये तकलीफ है कि ये तकलीफ जल्द से जल्द दूर हो।
हम्म।
उसके कारण उसकी वजह से फिर हमने मुख्तार भाई से बात की, तो उन्होंने भी हमारी तरफ से अर्जी डाले हैं।
हाँ। हाँ।
तो आश्वासन देने में आया है कि जितनी जल्दी हो सके उतनी जल्दी हम वो काम चालू करवा देंगे। तो हमारी ये नगर पालिका से और इनसे अर्ज है कि जितना जल्दी हो सके उतनी जल्दी ये गटर की साफ़ सफाई करावे और ये कचरे को बाहर निकाले और इसका निकाल करे, ताकि इसके वजह से रख के नहीं जावे और इसकी वजह से क्या है कि हमारे को कोई बीमारी का खतरा ना रहे।
रख के नहीं जाए।
आप खुद ही देख सकते हो कितना कचरा है, इतना कचरा है कि रहना सांस लेने की भी तकलीफ पड़ रही है हमारे को। यहाँ पे इंसान रहते हैं, किस तरीके से रहते हैं।
हाँ।
जितनी जल्दी हो सके उस कचरे का निकाल होवे और ये गटर को बंद करने की जो कार्यवाही है तो वो भी जल्द से जल्द हो।
आपने
पर ये हम इतने परेशान है कि हमारे को परेशान है कि हमारे को परेशान कर रहे हैं, परेशान गंदगी भी हमारे घरों में, गंदगी भी हमारे घरों में, बाथरूम में भरा जा रहा है, हमारे बाथरूम में घरों में भी वही पाव आ रहे हैं, घरों में भी वही पाव आ रहे हैं।
और ये हम इतने परेशान है कि हमारे परेशान कर रहे परेशान कर रहे और पानी भी हमारे पानी भी भरा जा रहा हमारे हमारे
हमारी कोई सुनवाई ले नहीं रहा, हमारी कोई सुनवाई ले नहीं रहा।
आपने अभी तक किसको बोले? आपने अभी तक किसको बोले?
अर्जी डालने के
कुछ काम के लिए
बोले थे, रमेश भाई को बोल रहे थे, रमेश भाई को बोल रहे थे।
दूसरा किसको? दूसरा किसको?
आया था उसको बोले तो आया रमेश भाई को बोले, रमेश भाई को बोले।
મીડિયાને એ માટે બોલાવ્યા છે કે ઘણા દિવસથી ધોબી તળાવ પશ્ચિમ પાળ વિસ્તારમાં અહીંયાના રહેવાસીઓ દ્વારા, હું નામ નથી આપવા માંગતો, પણ એક ચોક્કસ સભ્યને વારંવાર જઈને રહેવાસીઓ રજૂઆત કરી રહ્યા છે કે અહીંયા ધોબી તળાવ પશ્ચિમ પાળની મોટી ગટરમાં ખૂબ જ મોટી માત્રામાં ખૂબ જ ગંદકીમય કચરો ભરાયો છે, જેના કારણે લોકોના ઘરોમાં પાણી જઈ રહ્યું છે, લોકોના આ ગટર દ્વારા લોકોના બાથરૂમમાં પાણી આવી રહ્યું છે અને જેના કારણે લોકોને ખૂબ જ એમના સ્વાસ્થ્યને અને એ લોકોના ઘરમાં પાણી આવવાના કારણે ખૂબ જ મોટી સમસ્યા પડી રહી છે. આ સમસ્યાના કારણે અહીંયાના નાના નાના બાળકો બીમાર પડી રહ્યા છે. આ લોકો જ્યારે દસ બાર દિવસ પહેલા એક સભ્યને મુલાકાત લેવા માટે ગયા અને તેમને રજૂઆત કરી, તેમને જાણ કરી કે આવી આવી સમસ્યા છે, સભ્ય દ્વારા એમને જણાવવામાં આવ્યું કે હા, હું કરી દઈશ, પણ તે છતાં પણ કોઈ અહીંયા જોવા માટે આવ્યું નથી. આ વાતની જાણ મને હમણાં બે દિવસ અગાઉ કરવામાં આવી. એ જાણ કર્યા બાદ મેં પોતે અહીંયા આવીને જ્યારે અહીંયાની આ હાલાત જોઈ તો આ ગટરમાં એટલી મોટી માત્રામાં કચરો ભરેલો હતો કે અહીંયા તમે બે મિનિટ અહીંયાથી પસાર નહીં થઈ શકો, એટલી મોટી સંખ્યામાં અહીંયા કચરો ભરેલો હતો, જેના કારણે અહીંયાના લોકો ઘરના બારી દરવાજા બંધ કરીને પોતાના ઘરમાં રહેતા હતા. એક ભાઈ દ્વારા જાણવા મળ્યું કે એમનો ઘરમાં એક નાનો બાબો આ ગંદકીના કારણે, મચ્છરના કારણે બીમાર પડ્યો છે. તે છતાં પણ કોઈને દયા આવતી નથી. કેમ કે દયા ક્યાંથી આવે? એમના ઘરનો થોડી બાળક છે કે એમને દયા આવે? પણ જેના ઘરનું બાળક બીમાર પડ્યું હોય એ બિચારો શું કરે? વારંવાર જણાવ્યા બાદ કઈ નિકાલ ન આવતા રહેવાસીઓએ મને જાણ કરી અને હું મારી ફરજ સમજીને અહીંયા હાજર થયો હતો અહીંયા, અને અહીંયા જે સમસ્યા છે તેને હું પોતે નિહાળી ગયો અને મારી રીતે જોયું તો જ્યારે હું જોયું તો હું પોતે ચોંકી ગયો આ દ્રશ્ય જોઈને કે એટલી મોટી સંખ્યામાં અહીંયા કચરો હતો કે શાયદ બીજી કોઈ જગ્યાએ કોઈ ડમ્પિંગ વિસ્તારમાં પણ તમે જાઓ તો એટલી મોટી સંખ્યામાં તમને કચરો ના જોવા મળે. આ કચરો મેં જોયા બાદ અહીંયાના લોકોના સાથે મેં વાત કરી અને બધી ડિટેલ્સ જાણી કે આ કચરો ક્યારથી છે, કઈ રીતે જમા થયો છે. તેમણે મને જે જે બધી વિસ્તારપૂર્વક વાત કરી, જેની રજૂઆત મેં અહીંયા કનુભાઈને કરી અમારા અને નગરપાલિકામાં સંજય સાહેબ વાલોદરા એમણે મેં જાણ કરી, જેમણે મને ખૂબ જ સારો રિસ્પોન્સ આપ્યો અને તાત્કાલિક ધોરણે એમણે મારી વાત પર એક્શન લેતા આજથી તારીખ પાંચ એપ્રિલના દિવસે સવારથી કામ શરૂ કરાવી દીધું છે અને પૂરેપૂરી ગટર સાફ કરવાની તજવીજ હાથ ધરી છે. અને આજે સવારે જ્યારે છેક નાકાથી જ્યારે ગટર સફાઈનું કામ શરૂ થયું છે તો એટલી બધી માત્રામાં કચરો હતો જેનો વિડીયો આપ વિડીયોગ્રાફીમાં ન્યૂઝ માધ્યમે પબ્લિક સુધી પહોંચાડશો અને લોકો જોશે કે અહીંયા લોકો કેવી સમસ્યા ભોગી રહ્યા છે અને કેટલી સમસ્યાઓ અહીંયા લોકો વેઠી રહ્યા છે તે આપણે ન્યૂઝ દ્વારા જાણવા મળશે કે આપ જો શાસક પક્ષમાં છો અને આપની સરકાર પણ છે, આપના પાસે એટલી પાવર, એટલી મેજોરિટી છે આપણા આપની સરકાર પાસે કે આપ ચાહો તે કામ કરી શકો છો, કરાવી શકો છો. આપને પોતે આવીને ગટરમાં નથી ઉતરવાનું, આપે આવીને ખાલી એક રજૂઆત કરવી છે અને રજૂઆત કરતાની સાથે આ કામ ઊભા રહીને ખાલી કરાવવાનું છે. ઊભા રહીને કામ કરાવવાનું હોવા છતાં જો ન કરાવતા હોય તો પોતે ગટરમાં ઉતરવાનો તો સવાલ જ નથી હોતો. એ તો શું છે કે હું માનું છું કે જ્યાર સુધી કોઈ સમસ્યા પોતે ભોગવાનો વારો નહીં આવે ને ત્યાં સુધી કોઈને સમજ નથી પડતી આ વસ્તુ. આ તો જે ભોગે છે તે જ જાણે છે.
તમારી આ બાબત પર એવું લાગે છે કે સત્તા ઉપર તમે તેલ રોડતા છો.
મારે કોઈને તેલ નથી રોડવું, બસ મારે લોકો લોકોની સમસ્યાનું નિવારણ લાવવું છે. કેમ કે હું પોતે બહુ નીચલા સ્તરથી આજે એક ઉપલા સ્તર પર આવ્યો છું, એટલે હું જાણું છું કે નીચલા સ્તર પર જે સમસ્યા ભોગે છે તે કેવી રીતે ભોગે છે અને તે સમસ્યાનું કેવી રીતે એ લોકો વેઠે છે.
ઘણા વિપક્ષો દ્વારા એમ કહેવામાં આવે છે કે ધોબી તલાવ વિસ્તારની અંદર જે મુખ્તાર શેખ છે, એસડીપીઆઈના પ્રમુખ તરીકે ઓળખ બતાવે છે, એ આવનાર ઇલેક્શનની અંદર ઊભા રહેવા માટે આ બધી સોશિયલ વર્કનું કામગીરી કરે છે. કેટલી વાત સાચી છે, કેટલું ખોટું છે?
સાચી ખોટીનો તો હમણાં કંઈ હું ઉલ્લેખ નથી કરવા માંગતો, પણ ઇલેક્શન જે છે તે હું લડ્યા વગર જે આટલા બધા કામ કરી લેતો હોઉં તો મને જનતા પર વિશ્વાસ છે. જો અગર હું ઇલેક્શન લડી લઉં તો મને મેં પૂરી પૂરી બાહેધરી આપી છે, હું જીતીને બતાવીશ. અને જે કામ સભ્ય ન હોવા છતાં કરીને બતાવી શકું છું તે સભ્ય બનીને બી આનાથી વધારે કરીને બતાવીશ. બાકી હું હમણાં એક ક્લિયરલી તમને ન્યૂઝ માધ્યમે જાણ કરી દઉં છું કે સભ્ય બનવું કે ઇલેક્શન લડવું મારો સબ્જેક્ટ નથી. મારો સબ્જેક્ટ છે લોકોને પડતી સમસ્યાનું નિવારણ લાવવું.
Thank.